સ્ટેમ્પ ડ્યુટીના ઘટાડાનો સરકારે નિર્ણય લેતા સુરતના સમાજસેવક દીપક આફ્રિકાવાળાએ મુખ્યમંત્રી અને મેહસુલ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
રજિસ્ટર્ડ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી અને નોન ટ્રેડિંગ કોર્પોરેશનના સભાસદો ઉપર સરકારશ્રીએ જુદા જુદા પરિપત્રો કાઢીને સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવાની કામગીરી શરૂ કરવામાં આવેલી. આ વસૂલાત કુદરતી ન્યાયના સિદ્ધાંતની વિરુદ્ધ હતી. તેને મુદ્દતનો પણ બાદ નડતો હતો અને ભરવાની રકમની ગણતરી અંગે અને જંત્રી અંગે સરકાર તરફથી સ્પષ્ટતા નથી. તેથી નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી તરફથી જુલમી અને અવાસ્તવિક વસૂલાત કરવામાં આવતી હતી. તે અંગે તારીખ દસ છ બે હજાર પચીસના રોજ કલેક્ટર સુરતને દીપક આફ્રિકાવાળાએ લેખિતમાં તેર મુદ્દાની રજૂઆત કરી હતી. ત્યાર પછી સરકાર તરફથી જાહેરાત કરવામાં આવી કે ત્રણ ગણી પેનલ્ટી સાથે સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લેવામાં આવશે. આ નિર્ણય સરકારનો ખૂબ જ જુલમી અને અન્યાયી હતો. તેની સામે સોળ છ પચીસના રોજ દીપક આફ્રિકાવાળાએ પાંચ મુદ્દાની મુખ્યમંત્રી અને મહેસૂલી મંત્રીને લેખિતમાં રજૂઆત કરી. દીપક આફ્રિકાવાળાની આ રજૂઆતના અનુસંધાનમાં ત્રણ ગણી પેનલ્ટી લેવાનો નિર્ણય પાછો ખેંચી લેવાની જાહેરાત gujarat સરકારમાં મુખ્યમંત્રીએ કરી છે અને સાથે સાથે રજિસ્ટર્ડ કોઓપરેટિવ સોસાયટીના સભાસદોએ અને નોન ટ્રેડિંગ કોર્પોરેશનના સભાસદોને બજાર કિંમતના ફક્ત વીસ ટકા જ કિંમત ગણી તેની ઉપર સ્ટેમ્પ ડ્યુટી ભરવાની રહેશે તેવી જાહેરાત કરીને એંસી ટકાની સ્ટેમ્પ ડ્યુટીમાં રાહત આપવાનો નિર્ણય લીધો છે, જેને સિનિયર વકીલ દીપક આફ્રિકાવાળાએ આવકાર્યો છે અને મુખ્યમંત્રીએ આ નિર્ણય લઈને વિવાદનો અંત આપ્યો છે. ગરીબ અને મધ્યમ વર્ગના લોકોને રાહત આપી છે. આ નિર્ણયને સમાજજલી ગણાવી તેનો આવકાર્યો છે અને મુખ્યમંત્રી અને મહેસૂલ મંત્રીનો આભાર વ્યક્ત કર્યો છે.
હું પ્રકાશ પંડ્યા, કાર્યપાલક ઇજનેર, Light and Energy Efficiency Cell, Surat મહાનગરપાલિકા. Surat મહાનગરપાલિકાએ નેટ ઝીરો મિશન અને સસ્ટેનેબલ એનર્જી અને ગ્રીન મોબિલિટી હેઠળ ઇલેક્ટ્રિક બસ ડેપો અલથાણ ખાતે જે આવેલો છે, તેમાં સો કિલોવોટનો સોલર પ્લાન્ટ સ્થાપિત કરેલ છે. આ સોલર પ્લાન્ટની ખાસ વિશેષતા એ છે કે તે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ છે અને તેની એનર્જી જે કંઈ યુનિટ જનરેટ થશે સોલર પાવર પ્લાન્ટના લીધે, તે એનર્જીનું ઇલેક્ટ્રિક મોબિલિટી તરીકે યુઝ થશે. એટલે કે ત્યાં ઇલેક્ટ્રિક બસ ડેપો છે, ત્યાં ચાર્જર હશે, તેમાં યુનિટ વપરાશે. હવે આપણે ગ્રીન મોબિલિટીમાં આ Surat મહાનગરપાલિકા આગળ વધી રહેલી છે, તેનો આ પાયલોટ પ્રોજેક્ટ છે અને ભારતભરમાં આ પ્રથમ પ્રોજેક્ટ છે ગ્રીન મોબિલિટી માટે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમથી. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમમાં પણ બેટરી સેકન્ડ લાઈફ બેટરી વાપરવામાં આવે છે. એટલે એક વખત જે બેટરી આપણે વ્હીકલમાં વાપરવામાં આવે તે બેટરી જ્યારે ત્યાંથી એક્સપાયર થાય તે પછી એની એફિશિયન્સી ઘટે, પછી એનો ઉપયોગ આપણે આમાં કરવામાં આવે છે અને એને રિફર્બિશ કરવામાં આવે છે. એટલે સેકન્ડ લાઈફ બેટરી છે, જેથી ભારતની ઇકોનોમી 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 પણ વેગ વેગ મળે છે.
હવે આ સેકન્ડ લાઈફ બેટરી હેઠળ આ જે પ્રોજેક્ટ કરવામાં આવે છે તેના લીધે રાત્રિ દરમિયાન મોટાભાગની બસોનું આપણે ચાર્જિંગ કરતા હોઈએ છીએ, એટલા માટે બેટરી ત્યાં મૂકવામાં આવેલી છે. એટલે બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમનો સૌથી મોટો ફાયદો એ છે કે આપણે દિવસ દરમિયાન જે એનર્જી જનરેટ થશે તે રાત્રિ દરમિયાન પણ આપણે ઉપયોગમાં લઈ શકાય છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ સો કિલોવોટ ક્ષમતાની છે અને તેના વડે આપણે લગભગ વાર્ષિક એક લાખ જેટલા યુનિટ જનરેટ થશે અને સુરત મહાનગરપાલિકાને અંદાજે સાડા છ લાખ રૂપિયા જેટલી વીજળીમાં બચત પણ થનાર છે. આ બેટરી એનર્જાઇઝ સ્ટોરેજ સિસ્ટમ એ જર્મનીની જીઆઈઝેડ સાથેના સહયોગથી સુરત મહાનગરપાલિકાએ સ્થાપિત કરેલ છે અને આ પ્રોજેક્ટ વડે આપણે ગ્રીન મોબિલિટીને પ્રોત્સાહન મળવાનું છે. સુરત મહાનગરપાલિકાના અલથાણ ડેપો ખાતે ઇલેક્ટ્રિક બસના ચાર્જિંગ માટે લગભગ બત્રીસ જેટલા ચાર્જર પણ લગાવેલા છે. ત્યાં આપણા જે કંઈ બસ આવે છે તે બધી બસો સુરત મહાનગરપાલિકાના બીઆરટીએસ કોરિડોર માટે જ ડેડિકેટેડ છે. એ બધી બસ પંચોતેર જેટલી બસ છે, એ એનું એના ચાર્જર ત્યાં લગાવવામાં લગાવવામાં આવેલા છે.
આફ્રિકાવાલા એડવોકેટ અને નોટરી. છેલ્લા ઘણા સમયથી સરકારશ્રીએ એક પરિપત્ર સ્ટેમ્પ ડ્યુટી વિભાગમાં બહાર પાડેલો, જેમાં કોઓપરેટિવ સોસાયટી અને નોન ટ્રેડિંગ એસોસિએશનના જૂના શેર સર્ટિફિકેટ અને કબજા રસીદ ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ લેવા પાત્ર છે એવો પરિપત્ર નાયબ કલેક્ટર સ્ટેમ્પ ડ્યુટી કલેક્ટરને મોકલેલો. આ સ્ટેમ્પ ડ્યુટી નાયબ કલેક્ટર એનું અર્થઘટન ખોટું કરીને જે તે વખતે ચોર્યા બ્યાસીથી કોઓપરેટિવ સોસાયટીમાં સ્ટેમ્પ ડ્યુટી લાગુ પાડેલી તો એમાં પાંચ ટકા અને ચાર ટકા સ્ટેમ્પ ડ્યુટી હતી, તેની જગ્યાએ નાયબ કલેક્ટરની કચેરીમાંથી દસ ટકા વસૂલાત લેવામાં આવતી હતી. અને જે જંત્રીની ગણતરી ચોર્યાસી પંચ્યાસીની સાલની બજાર કિંમત કાઢવી જોઈએ તેની જગ્યાએ નવ્વાણુંની સાલની કાઢવામાં આવતી હતી. એટલે જમીનની બજાર કિંમત ચોર્યાસી પંચ્યાસીમાં પાંત્રીસ હજાર થતી હતી, તેની જગ્યાએ નવ્વાણુંમાં પાંત્રીસ લાખ બતાવે, એની ઉપર સ્ટેમ્પ ડ્યુટી વસૂલ કરવામાં આવતી હતી. અને આ બાબતમાં ગેરરીતિ અને ભ્રષ્ટાચાર થતો હતો. તે અંગે કલેક્ટરશ્રીને તારીખ દસ છ બે હજાર છના રોજ રજૂઆત કરેલી. ત્યાર પછી ગુજરાત સરકારશ્રીએ ત્રણ ગણી પેનલ્ટીવાળો નવો નિયમ લાગુ પાડેલો, તો એનો આપણે વિરોધ કરેલો અને એ વિરોધની રજૂઆત પણ કલેક્ટરશ્રી, મુખ્યમંત્રીશ્રી અને મહેસૂલ મંત્રીશ્રીને કરેલી. અને પહેલી વખત અગિયાર મુદ્દા રજૂ કરેલા, બીજી વખત આઠ મુદ્દા રજૂ કરેલા કે આના ઉપર વિચાર કરવો જોઈએ.
તો તેમાંથી જે ત્રણ ગણી પેનલ્ટીવાળો નિર્ણય સરકારે પાછો ખેંચી લીધો છે, કારણ કે એ ગેરબંધારણીય હતો અને લોકોને હેરાનગતિ કરનારો હતો. અને જે જંત્રી નવ્વાણુંની ગણવામાં આવતી હતી ચોર્યાસીના સ્ટેમ્પને, તો એ પણ સરકારે સ્વીકારી લીધું છે. અને જે વખતની બજાર કિંમત ઉપર જે વખતે સ્ટેમ્પ ડ્યુટી ભરવા પાત્ર હતી એમાંથી પણ એંસી ટકા ડિસ્કાઉન્ટ આપ્યું છે. એટલે ફક્ત હવે વીસ ટકા સ્ટેમ્પ ડ્યુટી ભરવાની સરકારે નિર્ણય લીધો છે, એ આવકારદાયક છે અને હું આવકારું છું. હજુ ઓફિશિયલ પરિપત્ર આવશે તે અભ્યાસ કરીને બીજું જે કાંઈ રજૂઆત કરવાની હશે તે પણ કરીશું.